બાળકો આવે ઘીના ડબ્બા લેવા તો શું કામ આપવું જોઈએ? રજોભાઈ આટલું ઘી આપવા તૈયાર નથી મહાપ્રભુજીને. બાળકો ડબ્બાનો ફાળો કરવા આવે, આટલા ડબ્બા લખાવો, આટલા ડબ્બા લખાવો, તો મહાપ્રભુજીને ઘી આપવાની ના પાડી રજોભાઈ. ભાઈ સિદ્ધાંત આપે ભણાયો છે તો એ સિદ્ધાંતમાં બાંધછોડ કેમ કરીએ અમે? તો હવે આપ મંગાવો, અમે તો કેમ, હું કેમ આપું? તો મહાપ્રભુજી ના પડે ત્યારે ડબ્બાના ડબ્બા ફાળા કરવા આવે કે ઘીના ડબ્બા લખાવો, આટલા ડબ્બા લખાવો, શું કામ આપવું જોઈએ? તો સ્પષ્ટ વાત છે કે હવે અમે શું કામ આપીએ, અમે તો મહાપ્રભુ સિદ્ધાંતથી બંધાયેલા છીએ. તો રજોબાઈને કઈ મહાપ્રભુજી પછી કઈ કીધું નથી કે તારી ભૂલ છે કે એવું કાંઈ પણ કીધું નથી. પણ જે મહાપ્રભુજી એની પાસેથી અપેક્ષા હતી કે કેવું આ મારી બધી વાત માની લે છે, સિદ્ધાંત વિરુદ્ધ વિપરીત હોય તોય માની લે છે કે ગમે એ મહાપ્રભુજીની સંતુષ્ટિ જોતી હતી એ સંતુષ્ટિ મળી ગઈ કે મારા સેવકો એ બરાબર આ મારા સિદ્ધાંત અનુસરણ કરીને સમજીને એ ચાલે છે, ભાવલા વેળામાં તણાતા નથી કે મહાપ્રભુજી મગાવે આપણે શું વિચારવાનું હોય, વલ્લભ ચાહે સોય કરે. હવે આપણે કઈ વિચારવાની જરૂર નથી, આપણે તો આજ્ઞા કરીએ એટલે કરવાનું. નહીં, સિદ્ધાંત અનુસાર આજ્ઞા છે કે નહીં, તારા પુષ્ટિ ધર્મમાં બાદ નથી એમ કીધું હોત તો હું આપત. તો આપે તો ક્રોધ કરીને કીધું તો મારે આપવાની જરૂરિયાત જ નથી, ક્રોધનું પુષ્ટિ માર્ગમાં કામ જ નથી, એ તો પ્રવાહની વાત થઈ ગઈ ક્રોધની વાત તો. અને પુષ્ટિ માર્ગી વૈષ્ણવ જે અપરસ રાખે છે એ બધા એટલા બધા ક્રોધી કે અપરસમાં નાતા હોય દુર્વાસા. તો હવે આ પુષ્ટિ માર્ગ છે કે પ્રવાહ માર્ગ છે? હવે આમાં અપરસ રહી ક્યાં? અપરસમાં ક્રોધ થયો તો તો ચાંડાલવત થઈ ગયું, બધું છોવાઈ ગયું. તો અપરસવાળા જ ક્રોધી હોય, જે વધારે અપરસ રાખતા હોય મહાન ક્રોધી હોય, દુર્વાસાના અવતાર હોય, તો એમાં અપરસ છોવાતી નથી. તો અપરસ એવી થઈ ગઈ છે કે દુર્વાસાના અવતાર આપણે અપરસમાં જ ધારણ કરતા હોય કે આ અડાઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું, ફલાણું થઈ ગયું. તો એટલે આપણે રીતનો આ પ્રશ્ન છે. હવે આપણા વિષય ઉપર આવી જઈએ. આ આ રીત વિશે કોઈ ગેરસમજ ન થાય કે ભાઈ સાવ રીતની જરૂરત નથી એમ કહે છે, એવું પણ નથી. પણ સેવા રીત પ્રીત બ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ પ્રગટવે માર્ગ રીત દિખાય. કંઈક પ્રેમના તત્વને લોપ તો ન કરી દે રીત, એવી રીત શું કામ બનાવવી કે આપણો સ્નેહ લુપ્ત કરી દે ઠાકોરજી પ્રત્યેનો. ચૌદ અને પંદરમું સૂત્ર, જ્યારે જ્યારે ગ્રહની અંદર ભગવત સેવા શક્ય ન હોય અને એવા સમયે શું ગ્રહ ત્યાગ કરી દેવો? એવા સમયે પણ ગ્રહ ત્યાગ સીધો કરવો જોઈએ નહીં. પરિવારના જે સભ્યો જે છે કે જે ભગવત સેવામાં પ્રતિબંધક છે, શું એમનો ત્યાગ કરી દેવો? કે જે કારણથી સેવા નથી થઈ શકતી તો ત્યાં પુરુષોત્તમજીએ બતાવ્યું છે કે પરિવારના સભ્યો જે ભગવત સેવામાં ઉદાસીન હોય એનો ત્યાગ ક્યાં સુધી ન કરવો જોઈએ. આપણે ઘણા એવો ઝંડો ફરકાવતા હોય છે કે અમને અમારા સેવામાં અટકાવે, તમે ત્યાગ કરીને પણ સેવા કરવી, બધાને ત્યાગ કરી દેશો, અમે તો પુષ્ટિ ધર્મ નભાવશું. પુરુષોત્તમજીએ ત્યાં ત્રણ સ્ટેપ બતાવ્યા છે ત્યાગની અંદર. શ્રી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે પહેલા તો સેવાનો પ્રકાર જ એવો રાખવો કે કોઈની મદદની અપેક્ષા ન થાય, તમારો અનુકૂળ નથી કોઈ, તમે એને બલાત જોડવાની ઈચ્છા કરો છો અને તમારાથી કંઈક તમારી કેપેસિટી કરતા વધારે સેવાનો પ્રકાર તમે કરી રહ્યા છો, ત્યારે તમારે કોઈકની મદદની આવશ્યકતા હોય, એના દ્વારા તમને કંઈક ક્લેશ થાય કે એને પણ ક્લેશ થાય, પરસ્પર સેવાના કારણે ઝઘડો થાય. તો સેવાનો પ્રકાર એટલો સીમિત પણ રાખી શકાય કે જે આપણાથી થઈ શકે એટલું જ, એટલો સહજ સેવા પ્રકાર આપણે. મીઠો જલ પીવન કો લાવે તાકી જારી ભરે, ઉદર ભરન કો ચહીએ રોટી તાકો ભોગ ધરે, ગુંજા માલા મોર મુકુટ કો સિંગાર ધરાવો. તો આ એક પ્રકાર એવો છે કે જે આપણાથી સહજતાથી નભી શકે. ગુંજા માલા અને રસોઈ થાય, આપણાથી જે બને બે ચાર રોટલી શાક ભોગ ધરીએ, જે આપણે બનાવી રહ્યા છીએ એ ભોગ ધરીએ, જારીજી ભરીએ, આવો સહજ અને સીધો પ્રકાર નભાવી શકાતો હોય તો ક્લેશ ન થાય અને આપણે આપણી સેવા કરી શકીએ. એવો સાધારણ સેવાનો પ્રકાર રાખો જેથી કરીને બીજાને કષ્ટ ન થાય. આ પહેલી વાત. બીજું, જો તમારું એના પર શાસન ચાલતું હોય, તમે એને સેવામાં જોડો તો એને સેવાથી અભાવ આવશે કે આ જલ્દી આ આ ભાઈ જાય એટલે હું આ સેવા પધરાવું, આના દબાણને કારણે મારે સેવામાં જોડાવવું પડે છે, હવે આ ક્યાંક પધારે ગોલોકધામ, તો આ ઠાકોરજીને જલ્દી વિદા કરું ને મુવામાંથી છૂટું, કારણ કે આપણે એના અંડરમાં જ છીએ અને એ આપણને બળપૂર્વક સેવા કરાવે છે. તો એનાથી સેવાથી એનો ભાવ વૃદ્ધિ નહીં થાય, પણ જલ્દી સેવાથી એ છૂટવાની કોશિશ કરશે. તો આવી ક્લેશપ્રદ સેવા કરાવવી હિતાવહ નથી. એટલે સેવા પોતે કરવી જેટલી બને એવી સાવ સૂક્ષ્મ પ્રકાર રાખીને સેવા કરવી, બાકી એ ભાવન કરવું, સેવાની બધી ભાવના કરવી, કીર્તનો દ્વારા ભાવના કરવી, સ્મરણનો પ્રકાર વધારવો, કારણ કે સેવા આટલી જ નભી શકે એમ છે જેમાં ક્લેશ ન થાય એવી સેવા કરવી. બાકીના સમયમાં ભગવત સ્મરણ, લીલાઓનું સ્મરણ, લીલાઓનું ગાન, એ બધું પ્રકાર કરવો જોઈએ. અને બીજા પાસે બલાત સેવામાં જોડવાથી તો એને ભાવવૃદ્ધિ તો નહીં થાય, પણ ઠાકોરજીથી પણ ભાવ આવશે ને ક્યારેક એ પુષ્ટિ માર્ગથી વિમુખ થશે. અને ત્રીજો પ્રકાર એ છે કે જો આપણે ત્યાગી દેશું એવા લોકોને આપણે આપણા ઘરના પરિવારના સભ્યો, બીજો કંઈ વાંધો નથી, સેવાના કારણે વિક્ષેપ કરનારા છે એવું આપણને લાગે ને આપણે એનો ત્યાગ કરી દઈએ તો સેવાની અપકીર્તિ થશે. આપણે સૌથી પહેલા વિચારવું જોઈએ કે આપણે કંઈક સ્ટેપ લેશું તો આપણી સાથે મહાપ્રભુજીનું નામ જોડાયેલું છે, ઠાકોરજીનું નામ જોડાયેલું છે, સેવા જોડાયેલી છે, તો સેવાના કારણે કોઈ ક્લેશ થશે તો મહાપ્રભુજી કહે છે, શ્રી પુરુષોત્તમજી એમ આજ્ઞા કરે છે કે સેવાની અપકીર્તિ થશે, આપણા ઠાકુરજીની અપકીર્તિ થશે, જો ત્યાગી દેશું તો અપકીર્તિ થશે. જો ઉદાસીનના લેવલ ઉપર આજ જે છે અને સેવાના કારણે શું કામ ક્લેશ થાય છે કે સેવાના પ્રકારને કારણે ક્લેશ થતો હોય, તેમાં કંઈક આપણે બાંધછોડ કરીને સેવાનો સૂક્ષ્મ પ્રકાર રાખીને આ બધા ઉપાય કરવાથી જ્યારે પરિવારના સભ્યોને પણ ત્યાગવા ન પડે. તત્યાગે દૂષણમ નાસ્તિ યતો એ વિષ્ણુ પરાંગ મુખાહા, એમ શ્રી મહાપ્રભુજીની જે આજ્ઞા છે એ લાસ્ટ સ્ટેપ છે કે તમને સેવા કરવામાં વિઘ્ન કરે ને તમે સેવા વિના રહી શકો નહીં, તમારી સેવામાં એ વિઘ્ન કરે તો ત્યારે એનો ત્યાગ, તત્યાગે દૂષણમ નાસ્તિ યતો વિષ્ણુ પરાંગ. પણ આ સ્ટેપ ક્યારનું છે? લાસ્ટ સ્ટેપ છે, એ તાત્કાલિક અપનાવવું જોઈએ નહીં. એટલે પુરુષોત્તમજી આ ત્રણ વિષય વિચાર કરે કે સેવાની અપકીર્તિ થાય એના કરતા સેવાનો સૂક્ષ્મ પ્રકાર નભાવવો સારો. પણ તમે તમારી હઠને કારણે ક્યાંક પરિવારના સભ્યોનો તમે ત્યાગ કરો છો ત્યારે સેવાની અપકીર્તિ થશે. એવું ન થાય. અને જ્યારે ત્યાગ કરવો વિઘ્ન કરે કે તમને સેવા કરવા માટે જ એને વિરોધ હોય અને તમે સેવા વિના ન રહી શકો અને બીજી કોઈ વ્યવસ્થા હોય તો તમે એ ઘર છોડીને અન્યત્ર નિવાસ કરો. છતાં પણ એમ કીધું છે કે એમનું તમારે ભાગ જે આપવો જોઈએ એ બધું એને આપવું જોઈએ, એનું પાલન પોષણ જે કરવું જોઈએ એ તમારે કરવું જ જોઈએ. શ્રી હરિરાયજીએ આજ્ઞા કરી છે કે જે લોકો વિઘ્ન કરતા છે તો એનાથી આપણે દૂર રહેવા જઈએ, પણ એનું પાલન પોષણ વિઘ્ન કરે સેવા કે ઠાકુરજીથી જ એને વાંધો છે, તમારા સેવાના પ્રકાર ઘટાડીને તમે સેવા કરી શકતા હો તો એનો વાંધો ન હોય, તો તમે તમારો આગ્રહ ન રાખવો જોઈએ કે હું વિશેષ પ્રકારની સેવા કરીશ, ત્યારે સૂક્ષ્મ કરવું, સૂક્ષ્મ સેવા કરવી જોઈએ. પણ આ તો અંતિમ સ્ટેપ એવું છે કે જ્યારે તમારે ત્યાગ કરવો પડે એવું હોય, અતિ બહિર્મુખ હોય, એવા લગભગ રેર કેસમાં હોય બહુ, પણ છતાં ત્યારે ત્યારે પણ એની જે જવાબદારી જે છે તમારી લૌકિક એ બધી તમારે નભાવવી જરૂરી છે, જેથી કરીને માર્ગની સેવાની અપકીર્તિ ન થાય. આ બધો વિચાર કરીને તત્યાગે દૂષણમ નાસ્તિ યતો વિષ્ણુ પરાંગ મુખાહ, એને પણ બહુ જડતાથી લઈને સીધું આપણે મહાપ્રભુજી કીધું ત્યાગ કરી એટલે ત્યાગ કરી દો, જરાક બોલચાલ થાય એટલે કરો છૂટા છેડા, આ પ્રકારની રીત નહીં ચાલે. કારણ કે વિવેક, ધૈર્ય, આશ્રય એ આપણે જીવનમાં અપનાવવા જરૂરી છે. એટલે આ પ્રકાર છે કે પુરુષોત્તમજી ત્યાં બતાવ્યું છે કે સેવાના કારણે કોઈ આવા ઝઘડાઓ ઉત્પન્ન થવા જોઈએ નહીં, અને એવી સંભાવના હોય તો પ્રથમથી સેવા ન પધરાવી તો કથા ભક્તિ પરાયણ એ રહેવું જોઈએ, અથવા તો પૂજન પ્રકારથી પણ પૂજન કરીને કથા ભક્તિ પરાયણ રહી શકાય છે. બધા ઉપાયો આપણે ત્યાં આપેલા છે. ખોટો સેવાને કારણે, ધર્મને કારણે ઝઘડો અને ક્લેશ કરવાની કોઈ આવશ્યકતા આવે નહીં. એટલે એમ કીધું છે કે જ્યારે ગ્રહ બાધક છે તો સીધો ત્યાગ નથી કરવાનો ઘરનો, પણ અતસ્થેયમ હરિસ્થાને તદીયૈ સતત્પરૈ અદુરે વિપ્રકર્ષે વા યથા ચિત્તમ ન દુષ્યતિ. કે કોઈ ભગવત સેવા પરાયણ અને મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર રહે છે તો એવા ભક્તોનો સંગ થાય કથા શ્રવણ માટે, અને એમના જે કંઈ માનવ સહજ દોષો હોય એ આપણામાં ન આવી જાય, એના એટલું અંતર રાખીને એનાથી કથા શ્રવણાદિ સંપર્ક રાખીને અદુરે વિપ્રકર્ષેવા યથા ચિત્તમ ન દુષ્યતિ, એ રીતે એમની સમીપમાં રહેવું, એકાંતવાસ સેવવો નહીં. એકાંતવાસની અંદર ક્યારેક અપસિદ્ધાંત આવી જશે તો પણ ખ્યાલ નહીં આવે. એટલે એકાંતવાસ ઈચ્છનીય નથી, નથી સંપૂર્ણ ત્યાગ ઈચ્છનીય. જે સંન્યાસ નિર્ણય પ્રકાર બતાવેલું છે કે વ્યસનાવસ્થા જ્યાં સુધી ભક્તિમાં ન આવે અને ત્યારે વિરહાનો ભવાર્થંતુ પરિત્યાગ પ્રશસ્યતે, એવી સ્થિતિ ન આવે ત્યાં સુધી સંપૂર્ણ પરિત્યાગ કરવો જોઈએ નહીં, જ્યારે બાધક હોય તો પણ. બીજો પ્રશ્ન આની માટે કાલે છે, પણ એ ભાઈ હાજર નથી એટલે છતાં પણ ચર્ચા કરી લઉં કે સેવા ઘરમાં બિરાજતી હોય તો પછી ઘર બાધક હોવાનો સંભવ કેમ છે? ભોગાભાવની સિદ્ધિ થતી નથી. જો ઘરમાં સેવા બિરાજે છે તો પછી ભોગાભાવ કેમ નથી ત્યાં? તો એમાં ગ્રહ ત્યાગ કેમ? તો ત્યાં સ્પષ્ટ છે કે જો ઘરમાં સેવા બિરાજે છે તો તમારે ઠાકોરજીની સેવાની પ્રધાનતા તમારામાં આવતી જ ન હોય, તમારી ભોગોની જ પ્રધાનતા તમારી અંદર રહેલી હોય, એ છૂટતી જ ન હોય, તો પછી હવે આ સેવામાં સેવા થઈ શકે જ નહીં. ભોગ ભોગાશક્તિ જ પ્રબલ બનેલી છે, એ ભોગાશક્તિ કોઈ રીતે છૂટતી નથી, સમર્પણનો વિચાર જ આવતો નથી, તો ભોગાભાવ નથી થતો ત્યાં, ત્યારે ત્યારે પણ ગ્રહાદિ બાધક બની જતા હોય છે. એટલે ઘરમાં સેવા હોવા છતાં પણ પૂર્ણપણે સમર્પિત જીવન નથી. સેવા હોવા છતાં સમર્પિત જીવન એટલે કે સખડી ભોગ ધરવું એટલે સમર્પિત નહીં, પણ લૌકિક વૈદિક દરેક ક્રિયાકલાપમાં યત કરોસી યદસ્નાસી યજ્જુહોષી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદર્પણમ. તું જે કાંઈ કરે છે લૌકિક વૈદિક કાર્ય, તું જે કાંઈ ખાય છે, જે કાંઈ હોમ કરે છે, જે કાંઈ દાન કરે છે, ખાનપાન પૂરતું સમર્પણ રહેતું હોય, પણ ભગવત સેવાની પ્રધાનતા ઘરમાં રહેતી ન હોય કે ભગવત સેવાર્થ મારું જીવન છે, ભગવત સેવાર્થ આ જીવન છે, ભગવત સેવાર્થ મારું આ બધા લૌકિક એ ક્રિયાકલાપો છે, એ આપણું પૂર્ણ સમર્પણ છે કે જે કાંઈ હું કરું છું એ ભગવાન સેવાનો એક ભાગ રૂપે કરું છું. આવી બુદ્ધિ સ્થાપવાનો સતત પ્રયત્ન કરવો જોઈએ. ઠાકોરજીની સેવાની પ્રધાનતા હોવી જોઈએ. એ ન રહેતી હોય ને ભોગોની જ પ્રધાનતા રહેતી હોય, ભોગાશક્તિ પ્રબળ જ બનેલી હોય, ઘરમાં ઠાકોરજી બિરાજી રહ્યા છે છતાં પણ રવિવારે લટાર મારવા નીકળ્યા અને પાઉંભાજી રેકડી જોઈને ઉભા રહી ગયા, તો ભોગાભાવ તો થયો નથી હજી. ભોગાશક્તિ પ્રબળ બને, પાઉંભાજી ખાઈ લે, અમે તો બધું જ ચાલે, અમને કઈ વાંધો નથી, અમને બધું ચાલે, પાઉંભાજી ખાઈ લે, રેકડીમાં ઉભા બધું ખાઈ લે, તો ભોગાભાવ તો બનેલો નથી. તો હવે સેવા કરવા છતાં, ઘરમાં સખડી ભોગ ધરાવવા છતાં અમે તો બધું પાઉંભાજી ખાઈ લે, હોટલોમાં ખાઈ લે, તો ભોગાભાવની સિદ્ધિ હજી થઈ.
નથી. તો ત્યાં સ્પષ્ટ છે કે ભોગાશક્તિ હજી પ્રબલ તો છે. ભગવત સમર્પિત જીવનમાં આવી ભોગાશક્તિ પ્રબલ બનેલી છે. જો આવું પ્રારંભિક બધું ચાલી શકે, સેવામાં જોડવા જોડાતા વખતે પ્રારંભિક અવસ્થામાં કદાચ કોઈ દોષ હોય, પણ સતત આવી રીતે જ બનેલી રહે, કોઈ છૂટે જ નહીં, તો પછી હવે કંઈક વિચારણીય વસ્તુ છે કે હવે કંઈક કંઈક વિચાર કરવો જરૂરી છે કે ગ્રહાદિ બાધકત્વેન સાધનાર્થમ યદા યદિ, એ પ્રકારથી. પણ ત્યારે પણ એકદમ ત્યાગ નહીં, પણ ત્યારે ભગવદીઓની સમીપમાં સ્થિતિ, કથા શ્રવણ, માર્ગી સિદ્ધાંતોનું આવર્તન એ ત્યારે આવશ્યક બને છે. અને આ ગ્રહ જે છે એ ગ્રહ અહીં ભોગાશક્તિ જે પ્રબલતા છે એ સેવા કરવા છતાં પણ ક્યારેક આવું બનતું હોય છે. તો ત્યારે વિવેક ધૈર્યાશ્રય, ભક્તિવર્ધિની આ બધા ગ્રંથોના આવર્તન દ્વારા, સિદ્ધાંત રહસ્ય આ બધા ગ્રંથોના આવર્તન કરતું રહેવું, ભગવદીઓની સાથે જે સિદ્ધાંત મહાપુરુષના સિદ્ધાંત પ્રમાણે એમની સમીપમાં રહેવું, એમની પાસેથી આ ગ્રંથોનું આવર્તન કરવું અથવા પોતે ગ્રંથોનું આવર્તન કરવાથી આ ભોગાભાવની શિથિલતા થાય એવો ઉપાય કરવો જોઈએ. એટલા માટે એ કીધું છે કે બાધક કેવી રીતે? પ્રશ્ન એ હતો કે ઘરમાં સેવા છતાં પણ ભોગાભાવ કેમ નથી, ગ્રહ કેમ બાધક છે? ભાઈ જો પૂર્ણપણે સમર્પિત સેવા હોય, સમર્પણનો પૂરેપૂરા ખ્યાલ પૂર્વક ભગવાનને સમર્પિત થઈને જો સેવા કરતા હોઈએ તો તો ભોગાશક્તિ બાધક નથી. પણ આપણું ભોગાશક્તિ પ્રબલ બનેલી જ છે. હવે કોઈ પાઉંભાજીની વાત તો મેં બહાર નહીં કરી કે બહાર રેકડીમાં ખાઈ લે, તો પાકી મરજાદમાં ભોગાભાવ નથી થયો. પાકી મરજાદ વાળા મનોરથમાં નીકળી પડે, એ મનોરથમાં ખાનપાન કરવા જાય, મોહનથાળ છૂટે નહીં, બધું છૂટે, મોહનથાળ ન છૂટે. તો ભોગાભાવ તો હજી સિદ્ધ થયો નથી. શ્યામુદા આજ્ઞા કરતા હતા કે વૈષ્ણવ કીધું કે મેં શપથ લીધા. શ્યામુદાએ શપથ પત્ર લખાવ્યું કે ભાઈ અમે જ્યાં મહાપુરુષ સિદ્ધાંત નહીં જળવાતો ત્યાં અમે ભાગ લેશું નહીં, ત્યાં ત્યાં જશું નહીં. એ ભાઈ શ્યામુદા પાસે પાછા આવ્યા કે હવે નાથ દ્વારા જવું છે અને શપથ લેવાઈ ગઈ છે, શું કરવું? તો શ્યામુદા કે શપથ તોડી નાખો, બીજું શું થાય? તો એ કે શપથ આપ કયો કે હવે શપથ લેવાઈ ગઈ પણ નાથ દ્વારા તો જવું છે. તો શ્યામુદા કે એક રસ્તો હજી બતાવું કે નાથ દ્વારા જવું હોય તો જાઓ, ચાલો, કમસે કમ એટલું કરો કે પ્રસાદ ન લેતા, તમારા ઠાકોરજીને ભોગ ધરી અને બધા દર્શન કે સેવા અંદર કરવાનું હોય તો કરી આવો. આ તો એને બધાને છૂટ નહીં પડે. એ ભાઈને કદાચ હવે શપથ લેવાઈ ગઈ તેને એક રસ્તો બતાવ્યો, કદાચ દર્શન કરી આવો, બધા માટે નથી હો.
આ તો એક પ્રસંગ જે બનેલો છે હું કહું છું. તો કે પ્રસાદ તમે તમારા ઠાકોરજીને ભોગ ધરો, એ તમે પ્રસાદ લેજો. કે એ તો વાત ઠીક છે, પણ શ્રીનાથજીમાં જે પૂડી આવે ને બુરાવાળી પૂડી, એના વગર મન આપણે ત્યાં જાય પછી કેમ મન રહે? બુરા બુરકેલી પૂડી શ્રીનાથજીની એવી સુંદર આવે તો શ્યામદા કે હવે બીજો કોઈ રસ્તો છે નહીં. આ બુરા બુરકી પૂડીનું મહાત્મ્ય છે, શ્રીનાથજીનું મહાત્મ્ય નથી. તમારું મન હવે એમાં લલચાઈ રહ્યું છે પૂડીમાં, તો હવે શું કરવું? શપથ તોડી નાખો, એ જ સારું છે આના કરતા. કે લેવાઈ ગઈ તો શું કરવું? કે લેવાય તો ગઈ છે, પણ શ્રીનાથજીની ઓલી બુરા બુરકી પૂરી એ તો પછી બીજે ક્યાંય એવી થતી નથી, ઘરમાંય થતી નથી, બીજે ક્યાંય મળતી નથી, તો એ તો અમને એના વગર ચાલશે નહીં. તો બસ આ ભોગા ભાવ, જો સેવા ઠાકુરજી બિરાજ છતાં પણ ભોગા શક્તિ હજી પ્રબલ બનેલી છે, બુરા બુરકી પૂરી છૂટતી નથી. તો આ થયું કે નહીં? કાલે એમ મને પ્રશ્ન કર્યો કે સેવા બિરાજતી હોય તો ભોગા શક્તિ ક્યાં બાધક રહી? બાધક છે. તમારા ઠાકોરજીના પ્રસાદમાં સંતુષ્ટિ નથી, તમને બીજામાં લાલચ હજી બનેલી છે કે મનોરથમાં મન થાય છે, ખાવાનું મન થાય છે, ઘરમાં ઠાકોરજી બિરાજે, સેવા થાય છે, છતાં મન થાય છે, ભોગાશક્તિ પ્રબલ છે. તો મેં કીધું મરજાદી છે એની ભોગાશક્તિ છૂટતી નથી, એ મનોરથમાં દોડે છે મોહનથાળ માટે. ઘરે ઠાકોરજીને ધરીને પ્રસાદમાં એની સંતુષ્ટિ નથી, મનોરથોમાં મર્યાદી જાય છે કે નથી જતા? તો એને ઘરે ઠાકોરજી નથી બિરાજતા, ઘર નથી, સેવા નથી, તો શા માટે જાય છે? પણ મોહનથાળ છૂટતો નથી. તો મોહનથાળ તો ઉપલક્ષણ છે. હા, ઉપલક્ષણ વિધિથી બોલું છું, હજી ઘણા બધા ભોગાશક્તિ ઘણી બધી જ છે, મોહનથાળ તો ઉપલક્ષણ વિધિ છે. તો એ છૂટ ભોગાશક્તિ પ્રબલ બનેલી છે, તો હવે અહીં બાધક થઈ ગઈ, સેવા કરવા છતાં પણ ગ્રહ બાધક થઈ ગયું, કારણ કે ભોગાશક્તિ પ્રબલ છે. એ ભોગાશક્તિને શિથિલ કરવા માટે મહાપ્રભુજીના ગ્રંથોનું આવર્તન ભગવદીઓની સમીપ રહીને કરવું જોઈએ, નહીં તો સેવા છોડવાનો વારો પણ આવી શકે. આના કારણે સેવા પણ છૂટી શકે. તો ભોગાશક્તિ પ્રબલ છે. અમારા ગોસ્વામી બાળકોના ઘરમાં, કોના ઘરમાં સેવા નથી? ઠાકોરજી બિરાજી રહ્યા છે, સેવા થઈ રહી છે, છતાં એ ઠાકોરજીના પ્રસાદથી સંતુષ્ટિ નથી, ઠાકોરજીના પ્રસાદથી સંતુષ્ટિ નથી.